નમસ્કાર દર્શક મિત્રો, અત્યારે આપણે ગોંડલ શહેરમાં છીએ. ગોંડલ શહેરના દ્રશ્યો હું આપને બતાવું છું. જે પ્રકારે આજે અહીંયા રેલી અને આંદોલનનો માહોલ છે એ જોવા મળ્યો છે, ત્યારે અત્યારે ગોંડલના બસ સ્ટેશનની બહાર હું અત્યારે ઊભો છું. આપ જોઈ શકો છો મારી પાછળ છે એ ગોંડલનો બસ સ્ટેશન છે અને અહીંના દ્રશ્યો હું આપને બતાવું છું ત્યારે આપ જોઈ શકો જે પ્રકારે આપ જોઈ રહ્યા છો ગોંડલની માર્કેટ છે એ માર્કેટ પૂરેપૂરી દુકાનો છે તમામ ખુલ્લી છે. ગોંડલની અંદર બધું વાતાવરણ છે એકદમ નોર્મલ જોવા મળી રહ્યું છે. કોઈ પણ પ્રકારનો અત્યારે અહીંયા જે આંદોલન છે એ એનો અસર કોઈ પણ પ્રકારનો જોવા નથી મળી રહ્યો. આપ જોઈ શકો છો દ્રશ્યો PAVAN NEWS પર જોઈ શકો છો આપ. અત્યારે આ ગોંડલની બજાર છે એ બજારની અંદર તમામ દુકાનો છે એ મોટા પ્રમાણમાં દુકાન છે, દુકાનો પણ ખોલી જોવા મળી રહી છે. અહીંના લોકો છે એ પણ અહીં જોવા મળી રહ્યા છે આપને.
અગાઉ સમસ્ત અનુસૂચિત જાતિ સમાજ ગુજરાત દ્વારા જે કોલ આપ્યો હતો એ કોલના અનુસંધાને અમે જુનાગઢથી રેલી લઈને આવ્યા છીએ. ગોંડલના ધારાસભ્ય ગીતાબા અને જયરાજસિંહના દીકરા ગણેશ જાડેજા દ્વારા ગઈ તારીખ ત્રીસના રોજ અમારા જુનાગઢ જિલ્લા અનુસૂચિત જાતિ સમાજના પ્રમુખ રાજુભાઈના દીકરા સંજયનું અપહરણ કરી એને ઢોરમાર મારી નિર્વસ્ત્ર કરી એનો વિડીયો ઉતારવા બાબતનો ગુનો અમે જુનાગઢમાં દાખલ કરાવ્યો છે. જુનાગઢ dalit સમાજ બહુ સંગઠિત સમાજ છે અને અમારી પોલીસ પણ બહુ સારી છે, એટલે એણે ગુનો દાખલ કર્યો છે. ત્યાર પછી એને આરોપીને અટક બી કર્યા છે. પણ એમાં કેટલાક પ્રશ્નો છે એ અમે સંમેલનમાં રજૂ કરશું કે અમને ચાર મુદ્દા છે અમારા. પહેલો મુદ્દો અમારો એ છે કે મૂળ જે ફરિયાદ છે એમાં ગુજસો કેટની કલમ લાગવી જોઈએ, કેમ કે આ જે ગણેશભાઈ છે એની ગેંગ છે એ શું કહેવાય પેલો ક્રાઇમ કરે છે, સામૂહિક ક્રાઇમ કરે છે, તો એમની સામે એક ગુસ્સો કીટ દાખલ થવી જોઈએ મૂળ એફઆઈઆરમાં. અને અગિયાર વાગે પહેલાં બનાવ બન્યો, અગિયાર વાગે બનાવ બન્યા પછી સમાધાન થઈ ગયું, એ જતા રહ્યા. પાછા રાતે અઢી વાગે આવીને પેલા છોકરાને બાર જણા ઉપાડી ગયા. તો એ કાવતરું રચીને આવ્યા ઓલાનું ઉપાડવાનું, તો ગુનાહિત કાવતરાની કલમ એકસો વીસ બીનો આ મૂળ ફરિયાદમાં ઉમેરો થવો છે. બીજી માગણી આ છે. ત્રીજી માગણી અમારી એ છે કે અમને સ્પેશિયલ પીપી ફાળવવામાં આવે કેસ લડવા માટે. અને ચોથી માગણી અમારી એ છે કે અમારો જે કેસ છે એ ફાસ્ટ ટ્રેક કોર્ટમાં ચલાવવામાં આવે, કે છ મહિનામાં કે વર્ષ દિવસમાં એમાં જજમેન્ટ થઈ જાય. આ ચાર માગણી છે ને આજે ગોંડલમાં સંમેલન રાખવાનું કારણ એ હતું કે આ બનાવ બન્યા પછી અમે ગોંડલના લોકોના સંપર્કમાં આવ્યા અને ગોંડલના લોકો ઉપર જે જયરાજસિંહ એની ગેંગ અને ગણેશને એની ગેંગ દ્વારા જે અત્યાચારો કરવામાં આવ્યા છે એ જાણ્યા પછી અમે એવો નિર્ણય કર્યો. અમે જુનાગઢમાં સંમેલન બોલાવી શકતા હતા, વાંધો નહોતો અમને, અને જુનાગઢમાં અમે અહીં કરતાંય ડબલ સંખ્યા કરી શકતા હતા, કારણ કે એ તો અમારું હોમ ટાઉન છે. પણ અમે ગોંડલ એટલા માટે પસંદ કર્યું કે આઝાદીના સત્યોતેર અઠ્યોતેર વર્ષ પછી કોઈ શાસક પક્ષનો ધારાસભ્ય કે એનો પરિવાર લોકોના મતથી જીતીને મોટો બનતો હોય અને પછી જ લોકો ઉપર અત્યાચાર કરતો હોય તો એ લોકોને જાગૃત કરવા માટે જવું પડે. એટલે અમે આવ્યા છીએ, વિશાળ સંખ્યામાં આવ્યા છીએ. રેલી આવી જ રહી છે અને લગભગ હમણાં પાંચ દસ મિનિટમાં પહોંચશે.
કેટલી સંખ્યા છે માણસોની?
અત્યારે અમારી પાસે દસેક હજાર બાઇક છે, અને લગભગ ઓછામાં ઓછી ત્રણસોથી ચારસો અને આ લોકો જે આવ્યા છે બીજા બાય બસ, એ લોકો અલગ છે. આખો સમાજ અનુસૂચિત જાતિ સમાજ, આમાં કોઈ સંગઠન નહીં, કોઈ પાર્ટી નહીં. અનુસૂચિત જાતિ સમાજ સિવાયના જે લોકો પર અત્યાચાર થયા છે એ સમાજના લોકો અહીંયા આવશે. અમે છે ને આજે જયરાજસિંહે અત્યાર સુધીમાં ગોંડલમાં કર્યું છે શું એ ખુલ્લું કરીને મૂકી દેવાના છીએ. અમારું samelan પૂરું થશે ને તો જયરાજસિંહનો ઓરિજિનલ ચહેરો અમે સરકારને બતાવવાના છીએ અને જયરાજસિંહના પાગિયાઓના ઓડિયો વિડીયો બધું હું આગળ રજૂ કરવાનો. samelan ચાલુ થાય ને એટલે સરકાર સુધી વાત જાય, ગૃહમંત્રી live છે, ગૃહમંત્રી જોશે કે આ લોકો અમારી પાર્ટીમાં ચૂંટાઈને ન્યા હું ધંધા કરે છે, એમને ખુલ્લા કરીને મૂકશું આજે. એ કરવા જ અમે આવ્યા છીએ. સોરી, રાજકોટ જિલ્લા ભાજપના પ્રમુખ અલ્પેશભાઈ ઢોલરિયા ચિક્કાર દારૂ પી જાય, ચિક્કાર દારૂ પી જાય ને જે પટેલના છોકરાને ગાયડો દીધી છે, આ જિલ્લા ભાજપના પ્રમુખ છે, જયરાજસિંહ જાડેજાનો ડાબો હાથ છે અને પંદર દિવસ છે એ લોકો મીડિયામાં બળારા પાડીને કહે છે કે ગોંડલમાં બધું હરખું છે. પાટીદારનો દીકરો પાટીદારના દીકરાને મહાબેન હમી ગાડું કાઢે છે, જાનથી મારી નાખવાની ધમકી આપે છે. અમારો આખો dalit
આપણા ન્યાય માટેનો છે. જે બંધારણના અધિકારો મુજબ આપણે અહીંયા આપણા અધિકારો લેવા માટે જે આપણી ઘણી બધી શરતો બાકી છે, એ શરતો માંગવા માટે આજે ગોંડલ શહેરની અંદર આપણે આ પ્રતિકાર રેલી અને મહાસંમેલનનું આયોજન કરેલ હતું. આ મહાસંમેલનની અંદર સમગ્ર ગોંડલવાસીઓએ પણ આપણું સ્વાગત કર્યું છે, તે બદલ ગોંડલ શહેરના નાગરિકોનો પણ અમે આભાર માનીએ છીએ. અને